ઘાસ દાદી મિત્ર. દાદી, દાદી.
હા.
પાણી પીવું હે?
ના બેટા, નહીં પીવો.
દાદી.
હા.
હું પગ દબાવું તે તમાર ભીતર ઓછું થઈ ગયું ને?
ના, નહીં. ઓછું થયું બેટા.
ગોળી ખાધા પછી બધું ઓછું થઈ ગયું.
હા, ઓછું થયું.
દાદી.
હા.
આ પપ્પા છે ને જયા છે આપણું બાઈક લઈ?
બેટા, કઠલાલથી આવવાનું ને વહરાજ ચાલુ ચોઈ આવી જાય.
હા, પપ્પા આવશે.
હા, બાઈક લઈ જાય એટલે આવી જશે.
હા નહીં?
હા.
દાદી.
હા.
માથું દબાવું તે ઓછું થાય?
હા, થાય.
અને જો તમાર દાદી હોય ને તો વીતું હોય તો તમે ના રાજો લીમડો, પછી આડુહી, પછી અંદ્રેલા. તમે ના રાજો દાદી. મારા દાદીની તો સેવા કરું છું. દાદી, ચિંતા ના કરશો.
હા.
હા, હું સેવા કરે, પપ્પાની સેવા કરતા ને બાપુજી અને દાદી.
આવી ગયો.
પપ્પા, કેટલી વાર લાગી તમારી તો?
આ તમને ખબર આ વરસાદ કેવો ચાલુ છે અને દાદીને કેમનું હ આરામ થયું?
દાદીને તો આરામ થઈ ગયું, પગ દબાવ્યો.
અને અરે વાહ, લો દાદી, આ ગોરી લાયો.
આરતી નહીં.
ના.
નવરા બવરા કે ખાવા આલ્યું કે નહીં?
આલ્યું ખાવાનું, પછી નાવાનું,
નાવાનું.
આ કોને કોને ગરમ કરી આપી તું?
નવાયો. મારા મમ્મીએ.
અને પણ અંદર કહ્યું તું ખબર હે ને, અંદર લીમડો, અરડુસીનો પોદો, પછી અંતરવેલ, આ બધું મેં નાખી તું.
એ બધું. હવે.
તે હવે તમનું આમ સાતીમ બાતીમ તો દુખતો જ નહીં?
ના, ઓછું થયું.
પગ દબાવે ને એટલે બંધ થઈ.
ના Sakhsi, જૂઠું ના બોલે તું. દાદીના પગ પગ દબાયા કે નહીં?
દાદી નતા બગા.
થોડુંક દબાયા હતા.
હા, તો બરોબર. માથું બાથું દબાઈ આલ્યું તું?
હા, દબાય. તારની
અને બાપુજી શું કરે?
બાપુજી વેલો ના દો.
બાપુજી વેલા ને દવા જશે કરે હે? કશો નહીં, જો. અરે વાહ આરતી, જો જો.
આ પપ્પા, હું ગળી જો.
અરે બેટા, જો.
પપ્પા.
હા.
ચાલો ખાવાની.
અરે જો, આ દાદી માટે લાયા હે. અને જો આપણે હે ને, અને રોજ સવારે આ દીપીની ગોળી રોજ સવારે ખાવાની.
હા.
હા, સવારે.
હા.
દાદીને તમારે રોજ યાદ રાખીને ગોળી આપવી પડશે, ભૂલ ના થાય.
આરતી કેવી રમસ?
હા, તાર મમ્મી કેમ ના આવી હજુ?
મમ્મી આવે છે, દેખા હે.
હા.
હોવે.
આ બોલ રોજ છે તાર.
એ આવી આ.
હા.
આવો હ.
હા.
આયો. મમ્મી, મમ્મી, ભેંસ નાખીને આવી?
હા, નાખી નાખી.
દાદીની.
બધા નાખી.
બધા. હા, જા મિત્રો, બધા માં મમ્મી નાખીને આવે છે ભેંસો. જો આરતી તગુ તગુ રે રમસ.
એ જે જરી છે તગડ તગડ.
Sakhsi, તાર પપ્પા દવા લઈને આવી ગયા?
હા. હવે આઈ ગયા દાદી.
હા.
આરામ થઈ ગયું ને?
હા, થઈ ગયું બેટા.
જો મમ્મી, હા, આરામ ખાવાની દીપીની નહીં દાદી, પપ્પા કઈ જયા સાપરો. એ રોઈ આરતી.
દીપીની ગોળી ખાવાની.
દીપીની ગોળી ખાવાની, હારમ ના ખાવાની. જો આરતી આ તગર તગર રોવે છે. મા દાદી તો મતી જુને પપ્પા.
હા, જો મિત્રો, અમે તો દાદીની સેવા કરાય. કઠલાલનો બે ટોપો મારે કેટલો?
બે.
હા, થોડી એમને જો પગની બીમારી છે, એમને થોડો ઢેચણમાં, હું કેવું દાદી?
સાચી વાત, પગે
હા, પગે એમને શું આ થોડા 107 વર્ષ પેલો અમારે એક હા, થોડું ભેંસનો એક બચ્ચું હતું, થોડો ઓટીમ પડી ગયો હતો.
તકલીફ.
અને અમે થોડી પગની બીમારી રહી ગઈ, એક પાટો ના બોધાયો. ડોક્ટરે કહ્યું પણ બીજી વાર ગયા નહીં.
નહીં.
અને તારનું થોડું પગની બીમારી થઈ ગઈ, રહી ગયું એ રહી ગયું દુઃખ, બરોબર? હું કેવું સાક્ષી બેટા? હા, બોલો બેટા.
હા, મેં પોની શું નાખ્યું તું?
અને હા મિત્રો, જો ગમે તે તાવ આવ્યો હોય, બરોબર, બીમાર થઈ ગયો હોય, ગમે તે બાળક હોય, ગમે તે નાનો મોટો દાદી હોય, હું કેવું?
હા.
અને હા, તમે પણ જો લીમડો.
હા, એવું ભૂલી ગઈ.
હા, લીમડો.
લીમડો.
અને અરડૂસી.
આઈડુસી.
અને અંતરવેલ.
અંતરવેલ.
હા.
એવું ભૂલી
હા, અને આ ગોમડામાં તો આ બધું મળી આવે.
હા.
હું કેવું સાક્ષી બેટા?
હા.
હા, તમે પણ આવી રીતે પાણી ગરમ કરવાનું, બરોબર? પાણી સારું કરીને ઉકળવા દેવાનું.
ઉકાળી.
ઉપર ઢોકી દેવાનું.
ઢોકળિયાન.
અને ગરમ થયા પછી એને શું કરવાનું? નાસ લેવાનો.
ના.
હા, વચ્ચે તપેલું મેલ દેવાનું અને એક મસ્ત આમ સાલ હોય કાપડ ઓઢીને બેસી જવાનું અને પછી એનું નાસ લેવાનું, હે.
હા.
હા, એટલે તમારા મગજમાં શું પડસો પડસો વળી જાય, ઉઠીને બેસી જવાનું, એટલે પછી તમારા ગમે તેવો તાવ હોય મટી જાય. હું કેવું દાદી?
મટી જાય.
અને એ જ પાણી ઠંડુ થયા પછી થોડું મિક્સ કરી દેવાનું સાદું પાણી અને પછી નાહી નાખવાનું.
નાખવાનું.
અને બે ચાર વાટા આવું કરો એટલે ગમે તેવો તાવ હોય ને મટી જાય અને જરા મૂળથી જ જતો રહે.
હા.
હું કેવું સાક્ષી બેટા? હા, જો અમાર સાક્ષી આજે 2 દિવસથી રજા ઉપર છે, નિશાળે ગયો નથી. જો દાદીની સેવા માટે ઘેર હશે. જો કેટલી
હું નિશા નહીં જઈ, આજે નહીં જઈ.
બે રજા.
કાલે નથી જઈ.
આ બીજી રજા.
આ બીજી રજા.
હા, જો આ બીજી રજા દાદી હા.
આ બીજી છે. દાદી સેવા માટે.
સેવા માટે.
સેવા કરવી પડે મા બાપનો.
હા, સેવા તો કરવી પડે.
મા બાપનો સેવા કરજો તમે મિત્રો.
હા.
ભૂલતા ના.
મા બાપ એ જ આપણા ભગવાન.
મા બાપ એ જ આપણા ભગવાન છે.
અને આ શ્રાવણ મહિનો ચાલે હ.
સાન મહિનો ચાલે છે.
હા, તમારે પણ ગૈરો મા બાપ હોય ના હોય એમને પૂછી આવજો.
હા, ના હોય તો એમને પૂછ્યા શું ચાલે છે?
હા, શું હાલત છે? હા, મા બાપ હ તે આપણે બધું જ છે. હું કેવું?
મા બાપ આપણું બધું છે. જો મિત્રો, તમે આઈડુસી નહીં જોઈ હે તે બતાવ્યું.
સાક્ષી બેટા, અરે લાયો? અરે વાહ, જો આ છે આઈડુસી, જો આવી આવે જો.
ના જોઈ હોય ને એ જોઈ લેજો. હા, જુઓ.
ભલો ભલો.
ગમે તેવો તાવ હોય, બરોબર. અને વેલ તો પતી ગઈ ને? હા, વેલ તો ગામડામાં આપણે વાડે હોય ને, ગમે તે વાડે હોય એ વેલ.
તમે તો લેબડો જોયો છે મિત્રો?
હા, લીમડો તો જોયો છે મિત્રો, લીમડાની ખબર પડે. જો આઈડુસી આવી આવે. હું કેવું દાદી? જો દાદી કેટલો ફરક પડ્યો. અને ગરમ પાણી કરી નવરાવે એટલે બે ચાર વાર નવરાવે ને એટલે મટી જાય. હું કેવું સાક્ષી બેટા? હા, ગમે તેવો તાવ આવ્યો હોય તો મટી જાય મિત્રો.
મટી જાય.
તમે પણ ગમે તે મા બાપ બીમાર થઈ ગયો, ગમે તે હોય, છોકરો હોય, નાનો મોટો હોય, ગમે તે, પણ અડુસી, પછી વેલ અને લીમડો મિક્સ કરીને અને સારું કરીને ખદાવાનું અને પછી નહીં નાખવાનું અને એનો નાસ લો એટલે બે ચાર ઓટા તમે ન આ પાણીથી તો ગમે તેવો તાવ હોય મટી જાય. હું કેવું દાદી? જો અમારા દાદી બેઠા છે ને, જો.
મટી જાય અને.
અમે કેટલી સેવા કરીએ દાદીની, હે? જો આપણા મા બાપ એ જ આપણા અસલ ભગવાન. તમે હા, જો આ શ્રાવણ મહિનો ચાલે છે, શ્રાવણ મહિનો ગમે તે તમે મંદિરોમાં ફરો, ગમે તેવું પૂજા કરો, ગમે તેવા એટલા ગુલાબનો હાર ચડાવો, પણ પોતાના મા બાપને તમે બસકું રોટલો ખાવાનો ના આપો ને તો ભગવાન તમારો કશું એનો અર્થ નહીં સેવા કર્યાનો. કઈ તમને ફળ મળે નહીં. એટલે આપણો મા બાપની સેવા કરવી પડે.
કરવી પડે.
હું કેવું દાદી?
હા.
જો, અને હા, જો અત્યારે અમારા બાપુજી ખેતરમાં ગયા છે વેલા નેદવા. એક બાજુ ઝરમર અમુક ટાઈમે વરસાદ આવી જાય, ઝાપટો પડી જાય. હું કેવું સાક્ષી બેટા? અને અમે પણ કઠલાલ દવા દાદીની લેવા ગયા હતા, બરોબર. અને વરસાદ ચાલુ થઈ ગયો એટલે થોડું મોડું થઈ ગયું. અને સાક્ષી અમને થોડું કે પપ્પા કેમ મોડા આયા? અરે પણ વરસાદ ચાલુ હોય એટલે મોડું તો થાય ને સાક્ષી.
હવે.
હા, પલળી જવાય, શરદી બીમાર પડે. હા.
મને તો નાની મજા આવી જાય.
અરે વાહ, નાની મજા આવી જાય જો. અને આવો અમારો પડે જો યાર, અમારા આરતીબેન એમના મમ્મી જો. હે તો બોલો બેટા.
પપ્પા, પપ્પા. એક મસ્ત ગીત ગાઉં.
ગીત ગાવું હોય?
હવે.
તો સાક્ષી બેટા, તમારે ગીત ગાવું હોય ને તો અત્યારે શ્રાવણ મહિનો ચાલે છે, બરોબર? તો મહાદેવનું ગીત ગાજો. હું કેવું દાદી?
હે.
હા, તો મસ્ત ગીત ગાવાનું હો, મિત્રો ખુશ થઈ જાય એવું.
મસ્ત.
હા, ગો હેડો.
હર હર શંભુ તમારી ધૂન લાગી, હર હર શંભુ તમારી ધૂન લાગી, પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગી, હર હર શંભુ તમારી ધૂન લાગી, પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગી.
અરે વાહ ગુડિયા, બહુ સરસ. તો જો મિત્રો, આવી રીતે અમારી સાક્ષી હજુ થોડો નાનો છે, એમને ગાતા થોડું પ્રોબ્લેમ થાય છે. હું કેવું સાક્ષી બેટા?
હા.
પણ મસ્ત ભજન ગાયો મહાદેવનું. પછી આવજો.
અને પછી આવજો, દર્શન કરીને આવવાનું.
બરોબર, ચલો, રાધે રાધે.
રાધે રાધે.